ઓલો વિડીયો એક જોયો હતો, રોટલી કરતા કરતા કંકુ ખરે છે ને.
હા હા.
એ વિડીયો જોયો એટલે એમાં નંબર હતા ને એટલા માટે ફોન કર્યો.
હા હા.
હા, આપડે કઈ જગ્યા ઉપર આવે છે માતાજીનું મંદિર?
આ સંજેલી દેખ્યું?
ના, એ નથી દેખ્યું. હું આ રાજકોટ થી વાત કરું છું આપડે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે એ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને દશામાના વ્રત બહેનો દીકરીઓ કરતી હોય છે, જેની અંદર મિત્રો અમુક જે માતાજી છે દશામાના પરચા ઘણી જગ્યાએ સાંડળીના રૂપમાં જોવા મળે છે, તો ક્યારેક માતાજીની મૂર્તિ જે છે એ ચા, પાણી અને દૂધ પીતા પણ સામાન્ય વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં જોવા મળે છે. જ્યારે અમુક મિત્રો બહેનો દીકરીઓ જે છે એની અંદર જે માતાજી પધાર્યા હોય એ રીતના વિડીયો વાયરલ કરવામાં આવે છે અને જેની અંદર તેમના હાથમાંથી કંકુ, મોઢામાંથી માતાજીની મૂર્તિ કે પછી મોઢામાંથી ચૂંદડી અથવા પ્રસાદી અથવા હાથમાંથી જે છે એ પ્રસાદી કે ચૂંદડી, આ બધી વસ્તુના જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે કે જેની અંદર મિત્રો અંધશ્રદ્ધાને ફેલાવો કરવામાં આવી રહ્યો છે. ખરેખરથી માતાજીમાં માનવું અને તેમની પૂજા અર્ચના કરવી એ વસ્તુ બરાબર છે, પરંતુ માતાજીના નામે પ્રસિદ્ધ થવા માટે આ પ્રકારના જે છે કિમિયા કરવા એ વસ્તુ વ્યાજબી છે કે કેમ? મિત્રો, આ બાબતને લઈને ફરીથી એક એવો કિસ્સો સામે આવ્યો કે જેની અંદર મિત્રો એક નાની દીકરી કે જેની ઉંમર ભણવાની છે, ઉંમર સાવ ઓછી છે, તેને માતાજી બનાવી તેનું ભણવાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને તે આ પ્રકારના પરચા પૂરે છે અને ચમત્કાર થાય છે. એ બાબતનો જે કિસ્સો સામે આવતા જે કીર્તિદાન દેથા છે કે જે અંધશ્રદ્ધા બાબતે લડે છે, તેમને મિત્રો આ બેનના મમ્મી સાથે વાત કરી છે, આ માતાજીના મમ્મી સાથે વાત કરી છે અને વાત ખૂબ જ જોરદાર અને તેમને મજા પણ લીધી છે. તો શાંતિથી સાંભળો મિત્રો, તમને ખૂબ મજા આવશે અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો જેનાથી અંધશ્રદ્ધાનો કોઈ ભોગ બને નહીં. માતાજીમાં માનવું અને અંધશ્રદ્ધા આ બંનેમાં ઘણો ફરક છે. તો મિત્રો, તમે પણ શું માનો છો આ બાબતને લઈ તમારા વિચારો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ અને પહેલાં ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો.
હલો.
હલો.
હાજી, કોણ?
કોણ બોલો તમે?
રાજકોટ થી વાત કરું છું. આ પ્રિયંકા માતાજી નો નંબર છે?
હા.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
પ્રિયંકા માતાજી જ વાત કરો છો?
ના, એમના મમ્મી છું.
ઠીક, એમના મમ્મી છો?
હા.
હા, મેં ઓલો વિડીયો એક જોયો હતો, રોટલી કરતા કરતા કંકુ ખરે છે ને.
હા હા.
એ વિડીયો જોયો એટલે એમાં નંબર હતા ને એટલા માટે ફોન કર્યો.
હા હા.
હા, આપડે કઈ જગ્યા ઉપર આવે છે માતાજીનું મંદિર?
આ સંજેલી દેખ્યું?
ના, એ નથી દેખ્યું. હું આ રાજકોટ થી વાત કરું છું આપડે.
સૌરાષ્ટ્રમાંથી.
હા હા, એટલે ગોધરા દેખ્યું ગોધરા?
હા, ગોધરા જોયું.
હા, ગોધરા થી આગળ.
ગોધરાથી કઈ બાજુ આવવાનું? ટુવા બાજુ કે?
સંજેલી મોટો તાલુકો છે.
હા હા હા.
સંજેલી જોડે આવ્યું.
હા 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 હા. એટલે મંદિર છે કે?
આ મંદિર હજી નથી બનાવ્યું, માનું હુકમ છે પણ હજી નથી બનાવ્યું.
હજુ નથી બનાવ્યું?
હા.
હા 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 હા. ના, આ તો જોયું એટલે મેં કીધું પ્રિયંકા માતાજીનું હારું, આ હાથમાંથી કંકુ ખરે ને જોયું એટલે મેં કીધું ફોન કરું. હળાહળ કળિયુગમાં એટલે પરચા પૂરે છે માતાજી.
હા હા.
નકર કળિયુગની અંદર તો એવું ન હોય ને.
હા.
મેં જોયું એટલે મને નવીન લાગ્યું.
હા, એટલે તમારે વિડીયા દેખાવ હોય ને તો પ્રિયંકા માતાજી કરીને આઈડી ખોલજો.
હા હા હા.
એટલે વિડીયા બધા તમને દેખા.
હા હા, એ તો મેં જોયું, આમાં જોયું એટલા માટે જ ફોન કર્યો. એમાં નંબર હતા ને, મેં તમારી આખી આઈડી જોઈ, એમાં ઓલા ઘીના પરચા પૂરે છે, કંકુના પરચા પૂર્યા છે, એટલે હળાહળ કળિયુગમાં આવી પરચાની વાત એટલે મને નવીન લાગ્યું એમ.
હા હા.
આપણે અત્યારની પેઢીના જે યુવાનો છે અને અમારી ભેગા માતાજી રહે એટલે એ મહત્વની વસ્તુ કહેવાય ને એમ.
હા.
હા, અને માતાજી ધારે ઈ કરી શકે ને.
હા, એટલે અમે તો વિડિયા બીજા અમુક નથી જ ચડાવતા, કેમ કે મોબાઈલમાં વગાડતા હોય ને.
શું વગાડતા હોય?
ટેપ વગાડતા હોય ને એટલે મોબાઈલમાં વાગતું હોય, એટલે અમુક દિવસ ઉતારે, અમુક વિડિયા ના ઉતારે એવું.
હા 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 હા. ના ના, એ જોયું એટલે જ મને કહું જ ખરા, એટલે જ મને નવીન લાગ્યું. મેં કીધું હવે સૌરાષ્ટ્રની અંદર અમારે હું મૂર્તિ પૂજા કરે અહીંયા બધા માતાજીને ફળાની અંદર માને, પણ હળાહળ કળિયુગમાં માતાજી હાજરા હાજર છે. આ વિડીયો જોયો તે પછી મને એવું લાગ્યું એટલે મેં કહ્યું લાવો માતાજીને ફોન કરું.
હા, સંતરામપુર થી આગળ, અહીંથી સંતરામપુર જવાના 20 રૂપિયા થાય.
હા હા હા.
ગોધરા આવ્યું, ગોધરા થી આગળ સંતરામપુર આવ્યું.
હા હા.
સંતરામપુર ની જોડે સંજેલી આવ્યું.
હા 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 હા.
હા, આવો તો માતાજી ના દર્શન કરવા તો.
ના ના, આવું આવું છે મારે માતાજીના દર્શન કરવા, એ બાને દર્શન થાય અને માતાજી આવા પરચા પૂરે છે એટલે મેં કીધું લાવો ફોન કરું. એટલે આ માતાજી કંકુના જ પરચા છે કે બીજા કઈ છે?
માતાજીના તો ઘણા પરચા આપી દીધા, સકરિયાના, પ્રસાદના, ચુંદડીના, ચોખાના, ઘઉંના.
હા. બીજા? હમ હમ હમ.
બધા જ પરચા આપી દીધા માતાજી.
હા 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 હા. ના ના, સારું કહેવાય ને, એવડી નાની ઉંમરમાં માતાજી બહુ સારું. આમાં વિડીયો જોયા મેં, બહુ પ્રગતિ કરી.
હા, એટલે આમ તો માતાજી નાના છે, પણ પેલો સાડલો પહેરે ને એટલે આમ મોટા દેખાય ને, તો આમ તે નાના છે.
હમ હમ ના, એ તો માતાજી તો માતાજીનું તો શું છે ઓલું ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન છતી કરંતી કિલોલે. માના રૂપના તો વર્ણન ન થઈ શકે ને, નાના હોય કે મોટા હોય, માના કામ તો બહુ મોટા હોય ને.
હા, આમ તો છઠ્ઠામાં ભણતા હતા અને માતાજી મળ્યા છે એમને.
છઠ્ઠામાં ભણતા ત્યારે?
હા.
પછી જાજુ નહીં ભણ્યા હોય?
ના, ભણવાનું બંધ કરી દીધું માએ. હવે તકલીફ વાળા માણસો આવે ને એટલે હવે માતાજી એ કામકાજી લઈ લીધું.
હમ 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 ના, કોઈ થોડાક ભણાવ્યા હોત તો આધી નો આવત ને, સાચું છે.
હા.
હમ.
માણસો દર્શન કરવા આવે, પછી કોઈક તકલીફ વાળું હોય એ આવે એટલે હવે ભણવા નથી મોકલતા.
હમ હમ હમ. હા હા, તકલીફ વાળું એટલે ઓમ માંદા હોય એ હાજા થઈ જાય એવું?
હા, બીમા આમ કરતુક ના ભાગ હોય એવું હોય, આપડે આપડી બાજુ વધારે, અમારી બાજુ.
હમ હમ હમ.
હા, તમારામાં એવું ના હોય, ઓછું હોય.
હા, અમારે આ માંદા તો બધા પડે. હમણાં જુઓ ને બધાને અહીંયા તાવના વાહરા એવડા છે.
હા, આમ તાવ જેવું હોય ને એ તો દવાખાનું કરવું પડે, પણ આમ બીજી તકલીફ હોય ને.
બીજી એટલે કઈ રીતે?
હા, કરતુક ના ભાગ હોય અમુક કોઈક ને જરૂર આમ દીકરા ના હોય તો એ દીકરા ના પડસા ભરી, એના ખોળો ભરી આપે, એ બધું કામકાજ ચાલી હોય.
દીકરાને ખોડા ભરી આપે?
હા, દીકરો પાંચ છોડ્યો પછી એક બેન ભરાવ લઈ ગયા હતા, પાંચ દીકરીઓ પછી દીકરો આવ્યો એમને.
હમ હમ હમ. વાહ વાહ, એ આસ્થા કહેવાય અને આસ્થાનું કેન્દ્ર કહેવાય.
હા, એ માનતા કરાવવા નથી આયા હજી.
હમ હમ હમ.
1.25 મહિને પછી કીધેલું હતું એટલે હવે આવશે.
હમ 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 હમ. એટલે આ કોઈ માતાજીનું ધૂણે છે કે પછી ખુદ જ પ્રિયંકા માતાજી એમ? મને ખ્યાલ નથી એટલે પૂછું છું.
હા, એટલે આમ એ તો માતાજી એમને જાતે જ ખોળો ભરી આપે, ગમે તે કામકાજ આપડે પૂછણા કરવી.
એમ નથી પૂછતો, એટલે ઈ ખુદ માતાજી છે કે પછી આમ દશામાં કે મેલડીમાં કે માતાજી કોઈ પૈંડમાં આવે છે એમ, હું એમ પૂછું છું.
હા, એટલે દશામાં છે એમને તો.
દશામાં પૈંડમાં આવે છે. હા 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 હા, વાહ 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 વાહ. એમાં અત્યારે પાછા માતાજીના વ્રત હાલે છે.
હા.
હમ હમ.
હા, હવે આ રવિવારે દિવસે પધરાવાની છે 7 વાગે.
હા, એ તો રવિવાર, શનિવારે આખું જાગરણ હોય રાત્રે અને રવિવારે દશામાની મૂર્તિ પધરાવી, સાચી વાત છે.
હા, માતાજી એ 7 વાગ્યે આરતી કરીને પછી પધરાવા માતાજી એ હુકમ આપ્યો છે.
હમ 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 હમ.
વરઘોડાનો બી હુકમ આપ્યો હતો માતાજી એ.
હમ હમ હમ.
તારીખ નો એટલે કાઢ્યો હતો માતાજી નો વરઘોડો.
હા હા હા, એટલે આમાં છે ને ઓમ પ્રિયંકા માતાજી લખ્યું એની બદલે પ્રિયંકા ભુવાજી કે એવું કાંઈક લખ્યું હોય, કેમ કે આમાં તો હું બધા પાછા પ્રિયંકા બેન ને માતાજી ગણવા માંડે ને.
હા.
એ તો ભુવા તરીકે થાય ને, દશામાના છે એટલે ભુવા જ કહેવાય ને એમ.
હા.
એટલે તમે પ્રિયંકા માતાજી લખ્યું એટલે હું તો એમ સમજતો હતો કે પ્રિયંકા માતાજી આમ નવા નવા એ છે એમ.
હા.
પણ હવે તમે કીધું પછી મને ખબર પડી કે દશામાના ભુવા છે એમ.
હા. ઘણા ને પડસા આ ગામમાં ઘણા ને આપેલા હતા, તો આમ કામકાજ એમને બંધ થઈ ગયું, એમને બી ઘણા ને ચાલુ કરી આપ્યું માતાજી.
હમ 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 હમ
વાર ભરવા કે દિલા 5 રવિવાર ભરવા કે અમુક ને 10 રવિવાર ભરવા કે.
હમ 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 એટલે રવિવાર ભરીએ એટલે માતાજી કામ કરે એવું?
હા.
નકર નો કરે?
આડા દિવસે બી કરે, પણ માનવ હુકમ છે રવિવારનો.
હમ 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 હા, એ તો વાસ્તા એને જોડાયેલા હોય એટલે ટાઈમ આપે, સાચી વાત છે.
હા.
હમ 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 હમ.
આમ તો વધારે તકલીફ વાળું હોય ને તો આડે દિવસે બી આવે તો કરી આપે માતાજી.
હા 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 હા. નઈ, મારે તો કોઈ તકલીફ તો નહોતી, આ તો આમ પરચો જોયો ને એટલે મને તકલીફ ઊભી થઈ, મેં કીધું લાવો કરું ફોન એમ.
હા. હા.
હમ.
હાલો, જય માતાજી.
હા, એટલે મારે એક પ્રશ્ન પૂછવો હતો બીજો ઈ.
શું?
માતાજી કંકુના પરચા પૂરે છે, માતાજી ઘીના પરચા પૂરે છે, તો માતાજીને કયો ને કે કેવો પરચો પૂરે જેથી કરી આપણી ગુજરાતની જે જનતા છે
હા.
એનું દેણું ભરાઈ જાય, ખેડૂતોનું દેણું માફ થઈ જાય, એવું કંઈક થતું હોય તો કરાવો ને. આ દેશના સીમાડા હાચવીને જે જવાનો ઊભા છે, સૈનિકો છે ને આપણા આર્મી જવાનો, એને ગોળીઓ ન વાગે એવું કંઈક માતાજીને કયો ને પરચો પૂરે.
હવે હા, ઈ તો તમારે જેવા આવીને આગળ તમે પૂછણા કરો તો તમને જવાબ મળે, અમારાથી ના કહેવાય એ બધું, એવી બધી માંગણી ના કરાય, માતાજી ખીજાય પછી.
તમે તમે ગુજરાતની અંદર રહ્યો છો તો આપણા સૈનિકોનું તમે સારું ન વિચારી શકો, ગરીબ લોકોનું તમે સારું ન વિચારી શકો બેન? અમારે તો અહીંથી હાલો હેમજાક દૂર થઈ જાય, પણ તમે તો એટલું પૂછી શકો ને કે માં અમારે કંકુના પરચા નથી જોતા, ઘીના પરચા, માં પાસે પરસા થોડા લેવાના હોય. તમે ખાલી દેશનું કલ્યાણ કરો. આ વિજય માલ્યા જેવાની કેટલા જે દેશનું કરી કરીને વિયાઈ ગયા છે એને પાછા લઈ આવો.
હા, તો મારે બી તકલીફ હતી.
આ ગંભીરા બ્રિજ તૂટી ગયો, એમાં કેટલા નિર્દોષ લોકો ઓફ થઈ ગયા, એનું કયો માતાજીને કંઈક કરે કે આવા બ્રિજ બ્રિજ નો તૂટે, અને તૂટે કે એ પેલા ત્યાંથી પરચો માતાજી દેખાડ દે કે આગળ વાહનો બધા ઊભા રહી જાય. કંઈક એવો કયો માતાજીને પરચો બતાવે કે આ વિમાનજી અકસ્માત થાય છે અને કેટલા લોકો ઓફ થઈ જાય છે, એમાં અગાઉ સંકેત આપી દે, એવો કંઈક માતાજીને કયો પરચો બતાવે.
હા, એ તો હવે
આ કંકુના ને એવા પરચા બતાવવા અને આવડી નાની ઉંમરમાં તમે એ દીકરી ભણતી હતી અને તમે ભણતી ઉઠાડી દીધી, એને ખરેખર એજ્યુકેટેડ થવાની જરૂર છે.
હા, એ તો આવીને એ તો મોટા માણસ હોય ને તો એ માતાજી આગળ એ વાત કરી શકે તો માતાજી.
તમે મોટા માણસ નથી?
અમે તો નાના છીએ, અમે તો મજૂરી કરીએ છીએ, અમને બી તકલીફ.
આ તો મજૂરી કરતા હોય, તમે કંકુના ને એવા જે આ પરચા બતાવે છે, તમે માતાજીને કઈ નો શકો બેન કે તમે.
મૂકો હાલો.
Calling is either switched off or not reachable at the moment. Please try later. आपके द्वारा डायल किया गया नंबर या अभी स्विच्ड ऑफ है या नेटवर्क क्षेत्र से बाहर है।